હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે બપોરે જમવા આવ્યા છીએ ઘેરે અને જો ઘેરે ધુંજારા હાલે છે, એને વસ્તુ વેર વિખેર ને પડી છે જેમ આવે. જો ખારા પાણીની ડોલ ને ખરાબ પાણીની ડોલ ને તગારા ને પડદા બડદા બધું નીકળી ગયું છે. જો ધુંજારાનું કામ ચાલુ છે. આ તો ઘોડિયું ખાલી કરી નાખ્યું. જ્યાં પડદા પડદા બધાય ધોઈ નાખ્યા. અને મીશાબેન જે અહીંયા મજા કરે છે, રમે છે. આજે પાણીનો વારો હતો આજે હોય એટલે સાફ કર્યું એમને બધી. તો કરવાનું જ હતું હોય એવું હે. અને જો પપ્પા હાટું નવો મોબાઈલ આવી ગયો હે. અને જૂનો મોબાઈલ હતો એ આજ સવાર થયો તા બંધ, સવારે ચાલુ જ ન થયો. એટલે તાત્કાલિક કપિલ જો નવો મોબાઈલ પપ્પા હાટું લઈ આવ્યા. અને લે મીસા ખોલ, હાલે કયો છે? ઓપ્પોનો A38. લે ખોલો, આલ્ય ખોલો ખોલો, જામ લે ખોલ. જો નીચે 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 આવે, નીચે આવે, નીચે આવે, નીચે આવે. જય જય.
ઓલો મોબાઈલ ન્યા પડ્યો.
ખોલો, હાલે કાઢા કાઢા ને. હા એલે એ હા, જામાં ચાર્જર હશે હજી. જઈ રહ્યું. જો દાદાનો મોબાઈલ ઈશા. હા,
આ પોટલાનું કરવાનું?
એ પોટલામાં હશે હારું હારું.
તો ઉપર ચડાવી દઈએ કે એમ બીજું કઈ હારે હારે
એમાં કટકા ને એવું છે જો. બેગમાં હા.
આમાં શું છે? કવર કાઢી લે. મોબાઈલ ચાલુ થાય છે આમ જો. લે, કાંઈ મોહ માયા નહીં હો. કાં મીસા?
આની કઈ જરૂર નથી આમાં.
એ એમાં ને એમાં રાખી દે ને આ બધી. હાલ હાલ, આ કવરમાં નાખી દે.
જો પપ્પાનો ફોન. હાલે, ચાલુ કરો. જો, હા. તો જો મોબાઈલ કપિલે સેટ કરી દીધો છે, કાર્ડ હજી શોરૂમે પડ્યું છે અને આગળ અમે જમીન જાહું શોરૂમે અને પછી એમાં કાર્ડ ચડાવી દેવું પપ્પાનું, એટલે મોબાઈલ એક કમ્પ્લીટ ચાલુ થઈ જાય, કારણ કે સવારનો બંધ છે ફોન. એટલે કારણ કે હું વેપારીઓના બધા ફોન આવતા હોય, મેસેજ આવતા હોય, વોટ્સએપ આવતા હોય, એટલે મોબાઈલ વગર મેળ જ ન આવે.
એટલે આમ તો જો. કેટલા ના હે?
જો વાગ્યા છે 12:15, 12:30 જેવો ટાઈમ થયો. આગળ ટિફિન લઈને શોરૂમે જવાનું.
10.
બહુ હેવીમાં મોબાઈલની જરૂર ન હોય કંઈ, એ તો સસ્તા હોય તો હાલે, તો વ્યવસ્થિત હાલવું જોઈએ બધું. હા, ચાર્જિંગ નહોતું એમાં?
એમાં પાણી નથી ને ગ્લાસ.
45% છે.
હા.
એ થોડોક થઈ જાય તો પછી એને કરવાનો.
એ ચકુ, એ ચંકુ, હા, કવર તો ચડાવી દે. આ ક્યાં અહીંયા રાખ્યું?
કવર આગળ ભલે રહ્યું, ચાર્જિંગ થઈ જાય પછી ચડાવી.
આની થતી કાઢો ઓલા.
અહીંયા બે તો હે.
આ ખાનો ઉતારશે ને તો બોલાવશું તમને.
આ કોણ પહેરે છે? આ કેને થાય છે?
પપ્પાને બધા હોય ને તેથી હે ને હિસાબ કરી નાખો.
કોકને દઈ દો.
બધાય હોય રાખવા કે જેને હું રાખવું.
છે.
એટલે જ ને.
એટલે કોઈ બાર હોય ઢગલો કરવો છે.
લે, સડી જાય
અરે કઈ હું અટન સાફ કરવાનું છે?
અટાણ નથી કરવાનું, બધાય હોય ત્યાં.
તો.
બધાય હોય તે ઢગલો કરે એમ, કોઈ ધ્યાન રાખતું ન હોય.
તો હાંજે હાંજે.
હમણાં નહીં, હું પાસે આટો દઈને આવું બે દી. લાવો.
ઓહો, તો તો યુગો વયા જાહે ભાઈ.
બધા હોય ને, દાંતરણા વાળા, રતાંગ વાળા, અહીંયા મેંદરડા વાળા બધા હોય ને ત્યાં
હવે 150 જણા ભેગા કરવાના.
ક્યાં? સોમનાથ મેલવાનો.
તો મિત્રો, જો મીસા ખાઈ લીધું છે, નાહી લીધું છે, અમે ખાઈ પી લીધે છે, ટિફિન ભરાઈ ગયું છે અને 1 વાગ્યો છે. શું કહેશો તું?
એમ કહું છું કે હોનેસ્ટ માંથી તૈયાર લઈ આવજો ને જરાક કરી.
ઓનેસ્ટમાંથી લઈ આવવાનું છે એવું? હા,
આ ઠેલી લેતો જા રે, વાડીએ ઠેલી લઈ જાવી જો હે.
ઓનેસ્ટમાં ઠેલી લઈ જાવી જો
નહીં નહીં, વાડીએ વાડીએ.
એ અરે યાર યાર, હોનેસ્ટ.
એ મારા સ્પેશિયલ પિઝા હોનેસ્ટમાં ઈ જ ને.
એમ.
હા, શ્રીખંડ બનાવે તો પૂછી લેજે.
એ મન તો તું રૂબરૂ જાતો થાય. એ ઓનેસ્ટ વાળો શ્રીખંડ બનાવે
હોય હોય, હોનેસ્ટ છે ભાઈ, આખા ફેમસ છે ઈ.
ઓલો સોમનાથ મેલવાર આવતો ને ન ઓલો નતો ગોલ આપા ગીરી ઉતારવા હતા તે મને કે તમને તો કે કોઈ ગામમાં ન દેખાય એટલે હું કામ કઈ જાવ આપણે ત્રણ ગામે તો ભેટા રહેતા.
હા.
એ કે બાઈ કે રોંઢે ઠેલી ઉલાજે જાતી હોય અને પાછી કે ખાલી ઠેલી લઈને જાતી હોય કે.
હાલો, હું જાઉં છું.
આવી ગયો.
બરોબર, કેટલો લઈને અને આ ઠેલી લઈ જવાની છે.
હા, ઠેલી હાંજે પાછળ લેતા આવજે. લીંબુ લઈ જા, લીંબુ કેટલો દૂધનો અને ઠેલી પાસે લેતા આવજે. હોનેસ્ટમાં જજો.
તો મિત્રો, જો હાઈના 6:30 જેવો ટાઈમ થયો છે ને હું આવી ગયો છું વાડીએ. હા.
ગાયને આટો મારવા ગયો.
હા, જો ગાયને અમે હલવા લઈ આવ્યા છીએ અટાણે આટો મારવા. ને જો આપણો બગીચો અત્યારે સાંજે હમણાં હે ને રોજ આટો મરાવીએ છીએ, કારણ કે હમણાં થોડાક ટાઈમમાં વીંયાઈ જાય ગાય, એટલે હલાવીએ તો સારું રહીએ. ને જો આપણો સરસ મજાનો બગીચો, મસ્તનું વાતાવરણ છે. આજે બહુ કઈ કહેડા છે નહીં કા? હા, તૂટી ગયા. ને આપણો બગીચો. જુનાગઢ ગિરનાર. હા, આજે ચોખ્ખું થઈ ગયું એટલે દેખાય છે. ને ગાય દોવાનો ટાઈમ થતો આવે છે, એટલે આગળ ગાય દોઈને 6:30 વાગ્યા પછી જાઉં ઘર બાજુ. કેરીયું, કેસર કેરી. આપણી ગાયું.
તો મિત્રો જો મીસા અત્યારે દૂધ પીએ છે અને બધાને બેહાડી રાખ્યા છે, કોઈને કઈ કામ, કોઈને હલવા દેતી નથી, એ રીતના કામકાજ છે બધી. અને આપણે હારે મોટો ખેલ થઈ ગયો. બપોરે હોનેસ્ટમાં જવાનું નક્કી કર્યું હતું ને સાંજે બધા ફરી ગયા કે નથી જવું હોનેસ્ટમાં, લે એવું કર્યું આજે તો. ને એવો વાગ્યા છે 9:45 જેવો ટાઈમ થયો છે. મિશન સુવાનો ટાઈમ થઈ ગયો છે. ને આગળ શું દાંત આવે તમને, મને ન સમજાતું. હે, શું દાંત?
ગાંઠિયા ખાવાના અમારે વણેલા
ક્યાં હે ગાંઠિયા? વણેલ ગાંઠિયા કરવા જાવ ને,
ખાવા કરવાના અટાણ કરાય.
ખોટા છો તમે.
એ ઢકી ઢકી હાસી લેવા જાય હો, અમે તો 10 વાગ્યા કામ થાય. ઉભી રે, ઉભી રે, ડકી ડકી ઉભી રે. મૂકી દે. ફર્સ્ટ.
તો મિત્રો જો મીસા સુઈ ગઈ છે અને હવે તમે શું કહેવા માંગો છો? ગાંઠિયા આવ્યા, ગાંઠિયા. કપિલ ગાંઠિયા લઈ અત્યારે. પેલા હોનેસ્ટ, ત્યાંથી ને ભાખરી આવી ગયા અને અત્યારે ગાંઠિયા.
પાછું મૂકશે
તો આવી જાઓ મિત્રો ગાંઠિયા ખાવા, સરસ મજાના હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
ઓલા તે બે આવી હતી.
કેટલા લઈ આવ્યો?
હા, કસરત.